જ્યારે વ્યક્તિ કોઈ કામ કરવાનું નક્કી કરી લે છે ત્યારે સમગ્ર દુનિયા પણ તેની સાથે જોડાઈ જાય છે. અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલા જય અંબે મિત્ર મંડળના ભાઈ બહેનો પોતાની કમાણીના એક ભાગનો ઉપયોગ અંબાજીના પદયાત્રીઓની સેવા માટે કરતા હોય છે. અહીં તેઓ ફૂલવડી, ફ્રૂટ ડીશ, છાશ, પાણી વગેરેનું વિતરણ કરી આવી સેવા દ્વારા પોતાની જાતની ધન્યતા અનુભવતા હોય છે.
મારું નામ અર્જુનસિંહ વાઘેલા છે. અમે જય અંબે યુવક મંડળ તરફથી રાણીપથી આવીએ છીએ અને બે હજાર સોળથી અમે આ કેમ્પની શરૂઆત કરી હતી. આજે આઠ વર્ષ પૂર્ણ થયા છે. સેવામાં અમે ત્રણસો બેડનું આયોજન કર્યું છે કે જ્યાંથી આરામ કરી શકે. મસાજ કેમ્પ બી રાખ્યો છે. ચાલતા પગ યાત્રાળુઓ આવતા હોય ને એમના પગ પગ દુખતા હોય તો એમના મસાજ બી કરી આપીએ છીએ. બાદમાં એમના સફરજન પણ આપીએ છીએ પ્રસાદમાં.
બસ, ખૂબ જ આનંદ થાય છે, કેમ કે આખા વર્ષની જે બી થાક કમાણી હોય છે, આર્થિક રીતે, શારીરિક રીતે, અમે અહીંયા આવીને લોકોની, ભક્તોની સેવા કરીને અમને ખૂબ આનંદ થાય છે.
હા, અહીંયા ખૂબ જ સારું લાગી રહ્યું છે અને અહીંયા પદયાત્રીઓનો બી સારો એવો સપોર્ટ છે અહીંયા, અને આવતા જતા બધાને અમને સફરજનનો લાભ બી મળી શકે છે. એમ કે મસાજનું બી આયોજન કરેલું છે બે હજાર સોળથી બે હજાર ત્રેવીસ સુધી, એટલે બધો જ અમે લોકો લાભ આપીએ છીએ અહીંયા. એમ બહુ જ સરસ છે, આનંદ ઉત્સાહ બી સરસ છે એકદમ એમ, અને પદનો પદયાત્રાનો બી સારો એવો સપોર્ટ બી છે અમને એમ. અને અમારી સાથે જે જોડાયેલા ટીમના જે માણસો છે એ બી અમને ખૂબ જ સરસ સપોર્ટ કરે છે.
મારું નામ કડિયા ડેવિડ છે. અહીંયા અમે કેમ્પ કર્યો છે. આ મેડિકલ સેવાનો કેમ્પ ચાલુ છે, એ એ આ વર્ષે જ ચાલુ કર્યો છે, પણ લીંબુ શરબતનો અમારો કેમ્પ છેલ્લા છ વર્ષથી ચાલુ છે અને રિસ્પોન્સ સારો મળે છે. બધું સારી એવી સેવા, તે બધા મિત્ર વર્ગો બધા ભેગા થઈને સેવા બજાવીએ છીએ. છ વર્ષથી કરીએ છીએ. હમ સરસ લાગે છે. હા, એન્જોય કરતાં કરતાં અમે કરીએ છીએ.
છેલ્લા પાંચ છ વર્ષથી સેવા ચાલુ છે સતત લીંબુ શરબતની. હવે થોડુંક થોડુંક આયોજનમાં મેડિકલ કેમ્પ પણ થોડુંક ગોઠવીને આગળ કામ વધાર્યું. પબ્લિકને ફૂલ સપોર્ટ મળી રહ્યો અને આગળ કામ ધરાઈએ. માણસાથી સેવા કેમ્પ વસઈ ગામ છે, વસઈ ગામમાં આયોજન રાખેલ છે, તો પબ્લિક પૂર્વક ભાગપૂર્વક સપોર્ટ મળી રહ્યો તો આગળ કામ.